ધોરાજીમા નવા બનતા રેલવે બ્રિજને લઈ વાહન ચાલકો મુશ્કેલીમાં. જૂનાગઢ જવાના મુખ્ય માર્ગ ઉપર રેલવેનો બ્રિજ બનતો હોય વાહન ચાલકો માટે મુખ્ય માર્ગ બંધ થતા હાલાકી. જૂનાગઢ રોડ ઉપર રેલવે બ્રિજ બંધ કરી અનેક જગ્યાએ ડાયવર્ઝન હોવાથી વાહન ચાલકોને પડી રહી છે મુશ્કેલી. નવો બ્રિજ બનવાનું ચાલુ, પરંતુ ડાયવર્ઝન બોર્ડનો મારતા વાહન ચાલકોને થાય છે ફોગટ ફેરા. ડાયવર્ઝન કાચા રસ્તે આપતા વાહન ચાલકો ધૂળને કારણે આંખમાં પડી રહી છે તકલીફ. સ્થાનિકોએ વાહન ચાલકોનો કાચો માર્ગ બંધ કરી દેતા વાહનોના લાગ્યા થપ્પા. સ્થાનિકોની માગ, સર્વિસ રોડ પાકો કરી આપે. રિપોર્ટર કલ્પેશ ભાસા, ધોરાજી.
મારું નામ છે મુનાભાઈ ડી દરબાર, કેરાડા ગામ મારું. અને મારે ધોરાજી અવારનવાર જવાનું રહે છે અને આ કામને હિસાબે અમે બહુ જ પરેશાન થાય છે. બધાય લોકો દર્દીઓ છે, સામાન્ય માણસ છે અને આ સરકાર એવી વાતો કરે છે કે અમે બહુ તો વિકાસ કર્યો, વિકાસ કર્યો, અને કેટલા મુશ્કેલી પડે છે માણસોને અને આવવા જવામાં. અને ખરેખર આ કામ શરૂ કર્યા પહેલાં એમને વ્યવસ્થિત ડાયવર્ઝન કાઢી દેવો પડે અને વ્યવસ્થિત માણસોને અનુકૂળ આવે એવી પરિસ્થિતિ એમને વ્યવસ્થા કરવી પડે. એને હિસાબે આજુબાજુ રહેવાવાળા માણસોને અને આવવા જવાવાળા માણસોને બહુ જ મુશ્કેલી પડે છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે વ્યવસ્થિત પહેલાં સારો રોડ બનાવી અને પછી આ કામ શરૂ કરે એવી અમારી વ્યવસ્થા કરી જ આપે ખરેખર.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરમાં હાલમાં રેલવે પાટા ઉપર ઓવરબ્રિજ બનાવવામાં આવી રહ્યો છે. આ ઓવરબ્રિજની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ હજુ સર્વિસ રોડના ઠેકાણા નથી. સરકારશ્રી દ્વારા જે ડાયવર્ઝન કાઢવાના હતા એ ડાયવર્ઝન ગાઈડલાઈન મુજબ કાઢી નાખવામાં આવ્યા, પરંતુ જે સ્થાનિકે સર્વિસ રોડ બનાવવો જોઈએ એ સર્વિસ રોડ બનાવવામાં આવ્યો નથી, જેને કારણે લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. હાલમાં જોઈએ તો જે કામગીરી શરૂ થઈ છે ત્યાં કોઈ ડાયવર્ઝનના બોર્ડ મારવામાં આવ્યા નથી. લોકોને જુનાગઢ જવા માટે કયા રસ્તેથી જવું તેના કોઈ બોર્ડ મારવામાં આવ્યા નથી, જેને કારણે લોકો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. બીજી તરફ જોઈએ તો સ્થાનિકો આ બાબતથી કંટાળી ગયા છે, કારણ કે જે ડાયવર્ઝન સર્વિસ રોડ બાજુમાં આપવામાં આવ્યો છે એ સર્વિસ રોડ કાચો સર્વિસ રોડ કરવામાં આવ્યો છે, ટાઈમ પર સર્વિસ રોડ કરવામાં આવ્યો છે, જેને ખરેખર ડામર રોડ કરી અને સર્વિસ રોડ આપવો જોઈએ તો જ લોકોની મુશ્કેલી દૂર થઈ. બાકી લોકોને ખરેખર આ બાબતે જોઈએ તો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
હાલમાં સ્થાનિકો દ્વારા માટી નાખીને રોડ બંધ કરવામાં આવ્યો છે, એના વિશે શું કહેશો?
જે કાચો ડાયવર્ઝન એટલે કે સર્વિસ રોડ જે બાજુમાં બનાવવામાં આવ્યો હતો એ લોકોને મુશ્કેલી પડે છે, એટલે લોકોએ એ રસ્તો બંધ કરી દીધો છે, જેને કારણે અન્ય જે રાહદારીઓ પસાર થાય છે એને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
ઈશ્વરભાઈ વાગડિયા. ધોરાજીમાં ફાટકનું કામકાજ ચાલે છે, એમાં સર્વિસ રોડ નામે કાંઈ છે જ નહીં. સર્વિસ રોડ એની મનમાની પૂરતું એના વાહનો લઈ જવા હાટું ખુલ્લો રાખે, આમ પબ્લિક હાટું ખુલ્લો નથી રાખતો. 200 મકાન માલિકો છે, સામે 300 ઇન્ડસ્ટ્રીયલ છે. કોઈનું સ્વાસ્થ્ય કે કોઈના રોડ આવક જાવકનું કોઈનું વિચાર્યા વગરની પોતાની મનમાની કરી અને પોતે અણધાર્યો વહીવટ કરે છે. એનો યોગ્ય કરવા ઉપર સૂચન.
સ્થાનિકોને કઈ તકલીફ પડે છે?
સ્થાનિકોને ધૂળથી માન્ય બધી એનું રેસિડન્ટ કાયમ ચોખ્ખું કરે તો ચોખ્ખું નથી થતું, એવો ધૂળ છે. ધૂળ માટે કોઈ રસ્તા કોઈ એને આપેલો જ નથી. દુકાનો વાળા પણ કાંઈ છે નહીં.
દુકાન વાળાને પણ એવડી રોડની પરિસ્થિતિ કેવી?
રોડ છે જ નહીં, રોડ છે જ નહીં. રોડની પરિસ્થિતિ તો પછી વર્ણવાની, રોડ હોય તો એની પરિસ્થિતિ હોય. રોડ જ નથી કર્યો, એમનામ માટી ઉપર ચાલવાનું કહી દીધું હોય, બાકી કાંઈ નહીં. ફાટક ઉપર એમનામ બંધ કરી દીધું. પોતાની મનમાની સિવાય કાંઈ કરતા નથી.